નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 18 જાન્યુઆરી 2025ને શનિવારના રોજ મિત્રો હાલ સ્ટોક માલ વિશેની વાત કરું તો 3-4 બ્લોક ભરેલા છે. બ્લોક નંબર 7થી લઈને 10 નંબરના બ્લોક સુધી 4 બ્લોક હજી પડતર ભરેલા છે અને ત્યારબાદ 2 છાપરા ભરેલા છે. આજે હરાજીનું કામકાજની વાત કરી મિત્રો તો 7 નંબરના બ્લોકથી લઈને 10 નંબરના બ્લોક સુધી આ 4 બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલવાનું છે ને ત્યારબાદ 2 છાપરા જે છે તે પડતર રહેશે. તેમજ નવી આવક વિશેની વાત કરીએ તો મિત્રો આવતીકાલે લગભગ રવિવારે રાત્રે આવક ખુલી જવી જોઈએ. છતાંય હું આપને મેસેજ દ્વારા આપણે વોટ્સઅપમાં તમને મેસેજ આપી દઈશ આવતીકાલે જો આવક થવાની છે તો. તેમજ હરાજીનું કામકાજ અહીંથી શરૂ થવાનું છે. હમણાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લે કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
હાલો તો પણ લઈ જાઓ. 350 હનુમાનજી મહારાજ.
હાલો હારું હે.
300.
હાલો હારું હે.
300 રૂપિયા મુની કે.
તો મિત્રો 300 રૂપિયા પૂરો ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું છે, જોઈ શકો છો ને, પૂરા 300 રૂપિયા ભાવ થયો છે. પહેલી બીટનો જ માલ વેચાણો છે, 300 રૂપિયા પૂરો ભાવ છે. ને ક્વોલિટીમાં જોઈ શકો છો, ઝીણા મોટું છે ને થોડુંક ક્વોલિટીમાં થોડુંક સારું છે, સુપર કરતાં થોડુંક નબળું છે પણ કોમ સારું છે. થોડોક ઉગાવો છે ને કોક ગાંઠીએ આ પ્રકારના હોતે છે, આવું થોડુંક અંદર મિક્સમાં છે ને કોક ઉગાવો હોતે છે. 300 રૂપિયા પૂરા.
300, 300, 250 રૂપિયા, 250, 55, 60, 62, 70, 75, 80, 280, આ 276, 85, 90, 290, 286, 286.
મિત્રો 286 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે ને સાઇઝમાં ઝીણા મોટું છે. 286 રૂપિયા. કોઈક બગડ વાળું હતું એની અંદર મિક્સમાં છે, ભીનો બગડ. 286 રૂપિયા ભાવ થયો છે મીડિયમ ક્વોલિટીમાં.
300, 300, 5, 10, 15, 20, 45, 50, 55, 355, 60, 65, 70, 375, 41, 374, 85, 90, 386 લખો ભારત 386, હાલે 300, 35, 40, 45, 50, 55, 60, 360, 360, 65, 70, 375, 371, 371 ભારત કે 371 ભારત, 371.
મિત્રો આના 386 રૂપિયા ભાવ થયો છે. સાઇઝ વાળો માલ છે, મોટી સાઇઝમાં છે, 386 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં જોઈ શકો છો, આ પ્રકારની ક્વોલિટી હોતી અંદર મિક્સમાં છે ને થોડુંક સારું હોતી છે. 386 રૂપિયા ભાવ થયો છે આનો. અને આના 371 રૂપિયા ભાવ થયો છે. આમાં થોડુંક મોટી સાઇઝ છે, થોડુંક બેતા ઉપર છે. 371 રૂપિયા ભાવ થયો છે. થોડીક નાની સાઇઝ હોતી છે આની અંદર મિક્સમાં. 371 રૂપિયા ભાવ થયો છે.
હાલે 300, 300, 300, 5, 10, 15, 20, 25, 325, 30, 35, આ 3 31, 91, 3 31.
મિત્રો, 331 રૂપિયા ભાવ થયો છે. કાંજીનો માલ છે, થોડોક સાઈઝમાં ઝીણા મોટો છે ને બાકી માલ સારો છે, એકદમ સુકલ માલ છે ને પતિવાળો માલ છે, કાંજી માલ છે, બાકી ઝીણા મોટું છે.
350, 350, 350, 350, 370, 85, 85, 385, 90, 95, 405, 405, 401માં હું લખ્યું? પૂજા, પૂજા.
મિત્રો, 401 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, સાઈઝમાં થોડુંક ઝીણા મોટું હોય, બાકી ક્વોલિટી બેસ્ટ ક્વોલિટી છે, મસ્ત ક્વોલિટી માલ છે. 401 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ, એમ કાંઈ ઘટે નહીં એવો માલમાં, એકદમ પતિવાળો અને ફિનિશિંગ વાળો માલ છે મિત્રો. 401 રૂપિયા ભાવ થયો છે. બેસ્ટ ક્વોલિટી માલ, 401 રૂપિયા ભાવ થયો છે. બગાડ નથી કે ઉગાવો નથી, ઉગાવો કોક એકાદો ગાંઠિયો દેખાય છે. 401 રૂપિયા ભાવ થયો.
આ 320 હોલ તમને ખુશબુ 300 હોલ.
મિત્રો, 316 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝ ને મીડિયમ ક્વોલિટી માલ છે, 316 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, આ ક્વોલિટી માલ છે, 316 રૂપિયા ભાવ છે. રિટેલ ક્વોલિટી માલ એવો માલ છે, લોકલ ક્વોલિટી, 316 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે બધું, મોટું નથી, એમાં બહુ ઓછું છે.
90, 190, 95, આ 191, 200, 200 જીવવાનું છે 5, 205, 10, 206 રૂપિયા સાવલી કઈ.
મિત્રો, 206 રૂપિયા ભાવ થયો છે. ગુલટી વેચાણી છે 206 રૂપિયામાં. બગાડ નથી એની અંદર, થોડું કસ્તર છે. અને કલરની વાત કરીએ તો આ બાજુ જોઈ શકો તમે, કલરવાળો માલ છે અને આ બાજુ કલર ડલ છે, એટલે બે મિક્સમાં છે, કલરવાળું છે અને કલર વગરનું છે. 206 રૂપિયા ભાવ છે, બાકી બગાડ કે એવું કાંઈ છે નહીં. 206 રૂપિયા ભાવ થયો ગુલટીનો. સારી ગુલટીઓ.
રૂપિયા 250, 250, 250, 55, 60, 65, 70, 75, 80, 2 80, 85, આ 2 ને 85, 2 ને 81 ખુશબુ, 2 81 ખુશબુ.
એટલે 281માં વેચાણું છે. એ માલ દેખાડું તમને.
400, 5, 405, 405, 10, 410, 15, 415 400 11 રૂપિયા માલ હે હારો.
મિત્રો, આના 411 રૂપિયા ભાવ થયો હે. બતાવું તમને બે ડુંગળી. મિત્રો, આના 281 રૂપિયા ભાવ થયો છે. આ લાંબી ડુંગળી છે, આ પ્રકારની લાંબી ડુંગળી છે, જોઈ શકો છો. આવું હોતે અંદર મિક્સમાં છે લાંબુ, 281. બાકી કલર વાળો માલ છે અને થોડું કસ્તર છે, બગડ કે એવું કંઈ છે નહીં. અને સાઇઝમાં મીડિયમ છે, બહુ મોટું નથી, નાની સાઇઝમાં છે. 281 રૂપિયા ભાવ થયો છે એનો. અને આના 411 રૂપિયા ભાવ થયો છે. આ થોડુંક સાઇઝ વાળું છે, એને જ માયલું છે. આગળ ગુલટી જે લાંબુ હતું ને એ જ માયલું લાંબુ જ છે. આ મોટી સાઇઝમાં છે. આના 411 રૂપિયા ભાવ થયો છે. બાકી આ સાઇઝમાં સારું છે, કલરમાં સારું છે, લાંબુ છે થોડુંક. 411 રૂપિયા ભાવ થયો એના.
300 300 એ સનુમાં હું લખ્યું? 250 250 55 60 62 70 75 80 85. અહીં 2 ને 85 રૂપિયા. 2 ને 81 ખુશબુ ગઈ.
હવે 281 રૂપિયા ભાવ થયો છે. આમાં સાઇઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. 281 રૂપિયા ભાવ થયો છે. સારો માલ છે અને બગાડવાળો માલ હોતે છે એની અંદર મિક્સમાં. આ પ્રકારનો બગાડ હોતે છે અંદર મિક્સમાં. 281 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આવો બગાડ છે અંદર મિક્સમાં અને સારું હોતે છે. 281 રૂપિયા ભાવ થયો. બાકી તમે જોઈ શકો છો, આવું હોતે આની અંદર મિક્સમાં છે, આવું હોતે મિક્સમાં છે. 281 રૂપિયા ભાવ થયો છે.
40 2 45 50 55 60 65 70 75. આ 2 ને 71 રૂપિયામાં ભારત કે 2 71 ભારત.
મિત્રો, 271 રૂપિયામાં ગુલટી વેચાણી છે. મિત્રો, તમને ડુંગળી દેખાડું હમણાં.
હાલ 3.25 3.25 30 35 40 45 3 45 50 55 3 ને 55 60 65 65 3 ને 65 હે તારા છે 70 3 ને 60 ભલે ભારત 3 60 ભારત.
271માં ગુલટી વેચાણી છે. આના 366 રૂપિયા ભાવ થયો. મિત્રો, આના 271 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે આમ જોઈતો અને ગુલટી કરતાં થોડુંક મોટું છે આવડી સાઈઝ, બાકી આથી મોટી કઈ છે નહીં. 271 રૂપિયા. અને આની અંદર જોઈએ તો એકદમ પાકો માલ છે, આવો મસ્ત ક્વોલિટી. થોડોક ઉગાવો છે આની અંદર, ઉગાવો ને એવું બધું મિક્સમાં છે અને થોડુંક કસ્તર છે, બગાડા નથી, ભીનો બગાડ કે એવું કઈ છે નહીં. નાની સાઈઝમાં છે. 271. કલર બલર બધું સારું છે ને એકદમ પાકો માલ છે. બાકી થોડોક ઉગાવો ને એવું મિક્સમાં છે. બાકી માલ આવો છે સારો, જોઈ શકો છો. 271 રૂપિયા ભાવ થયો.
અને આના 366 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું બધું મિક્સમાં છે. આ પ્રકારનું હાવ ઝીણી ગુલટી નથી, ગુલટી કરતાં મોટું આવડું છે. 366 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ આ સારો છે, પાકો માલ છે. થોડોક મીડિયમ ક્વોલિટી માલ આની અંદર આ પ્રકારનો મિક્સમાં છે અને ઉગાવો છે. 366 રૂપિયા ભાવ થયો. બાકી સારી ક્વોલિટી માલ છે, આવો બેસ્ટ ક્વોલિટી. 366 રૂપિયા ભાવ થયો.
10, 15, 20, 3 20, 25, 30, 35, 3 35, 3 35, 40, 45, 3 45, 41, ગાનું ભગવાન 3 41.
મિત્રો, 341 રૂપિયા ભાવ થયો છે એનો.
હાલ હાલ 3 55, 75, 80, 85, 90, 95, 400, 72, 5, 405, 10, 410, 406 માં ખાવલી કે 406.
આના 406 રૂપિયા ભાવ થયો છે. બે ડુંગળી તમને દેખાડું. આના 341 થયા અને 406 થયા. તો મિત્રો, આના 341 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી જોખી લેવાની શરતે જ હરાજી મૂકી છે, કારણ કે આવી હાવ ઝીણી હોતે આની અંદર મિક્સમાં છે. અને બાકી આવડી મોટી બમ્પર સાઈઝ હોતી છે, જોઈ શકો છો, આવડી મોટી સાઈઝ હોતી છે. 341 રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીમાં છે ભાઈ. આ પ્રકારનું પતિ ડેમેજ ને એવો બધો માલ છે, મીડિયમ ક્વોલિટીમાં છે. 341 રૂપિયા ભાવ થયો છે. આના 406 રૂપિયા ભાવ થયો છે. આ મસ્ત ક્વોલિટી માલ છે, 406 રૂપિયા ભાવ થયો છે. એટલે આમાંય થોડુંક ઝીણા મોટું છે સાઈઝની, બાકી ક્વોલિટી સારી છે. આ પ્રકારની ગુલટી હોતી છે અંદર મિક્સમાં, મોટી સાઈઝ હોતી છે. સાઈઝ બધી છે, બાકી ક્વોલિટી સારી છે. 406 રૂપિયા ભાવ થયો.
5, 10, 15, 20, 220, 216 રૂપિયામાં બધું ભેગું. હા, બધું ભેગું નાખું રૂપિયા 25, 30, હજી એક વાર નાખું બેને 26 જવા લે કે
મિત્રો, 226 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, સારી કલર વાળી ગુલટી છે, જોઈ શકો છો. 226 રૂપિયા ભાવ થયો છે. પણ હવે આની અંદર પાછું આવું હોતે મિક્સમાં નીકળ્યું છે. 226 રૂપિયા બધી જોખી લેવાની શરતે ભાઈ વેચાણું છે. બાકી કલર વાળું સારું છે, આવું લાંબુ હોતે મિક્સમાં છે. 226 રૂપિયા ભાવ થયો છે અને આવું ગોળ હોતે છે આની અંદર. બાકી કસ્તર છે ને થોડોક ઉગાવો હોય ને એવું છે. 226 રૂપિયા ભાવ થયો છે.
300 300, 5, 10, 15, 20, 35, 40, 340, 45, 50, 55, આ 3 60, 60, 70, 75, આ 3 75, 71 ભારત કે 3 71 ભારત હાલ.
371 રૂપિયાનો ભાવ થયો છે. હજી એક બેતા અહીંયા છે ને, બેતાના ભાવ જાણી લે કેટલા થયા.
201,
216 રૂપિયા ભાવ થયો એનો. દેખાડું તમને બે. મિત્રો, આના 371 રૂપિયા ભાવ થયો છે ભાઈ. બધું છે સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. કલર વાળો માલ છે ને કલર વગરનો માલ હોતે છે. આ પ્રકારનો જોઈ શકો છો, આવો પત્તી પીળી થઈ ગયેલો, આવો મીડિયમ ક્વોલિટી માલ, સારી ક્વોલિટી, બધું મિક્સમાં છે. સાઈઝમાં થોડું સારું હોય. 371 રૂપિયા ભાવ થયો. આના બેતાના ભાઈ 216 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, મોટી સાઈઝમાં બધું બેતું જ છે. 216 રૂપિયા ભાવ થયો બેતાનો.
216.
ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, હાલ મીડિયમ ક્વોલિટીની મિત્રો વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી 250 રૂપિયાથી લઈને 350 રૂપિયા સુધીના બજાર ભાવ બોલાય છે અને સારી ક્વોલિટીના મિત્રો 400 રૂપિયાની આસપાસના બજાર ભાવ બોલાય છે. હાલ આમ જોઈએ તો મીડિયમ ક્વોલિટીમાં અને ગુલટીમાં હાલ થોડીક બજાર તેજીમાં હોય એવું દેખાય, ખેંચાતું બજાર છે મિત્રો. ગુલટીમાં જોઈએ તો મિત્રો સારી બજાર છે, 150 રૂપિયાથી કોઈ 200 225 થઈ જાય છે. કોઈ બહુ સારો માલ હોય તો મિત્રો 250 રૂપિયા પણ થઈ જાય છે કલરવાળી ગુલટીના. તો ગુલટીમાં બજાર થોડુંક સારું ખેંચાતું છે અને મીડિયમ ક્વોલિટી જે માલ છે એમાં પણ જોઈએ તો દસક રૂપિયા જેવું બજાર ખેંચાતું છે. બાકી સારી જે ક્વોલિટી છે, જે 400 રૂપિયાની આસપાસ વેચાતો હતો, એના એવા ને એવા બજાર છે, 400 રૂપિયા જ ભાવ થાય છે એના પણ. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો.